હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ એકદમ ટેસ્ટી એવા ફ્રાઈડ રાઈસ. જ્યારે ઘરમાં વધેલા ભાત પડ્યા હોય અથવા તો ફ્રેશ ભાત બનાવીને તમારે ફ્રાઈડ રાઈસ બનાવવાની ઈચ્છા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવાની છે. વેકેશન પડવાનું છે અને બાળકોનું કશુંક ચટપટું ખાવાની માંગ થવાની જ છે, તો આ રેસીપીને સેવ કરી લો, મિત્રો સાથે શેર કરો અને ચલો આપણે ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં બપોરના વધેલા ભાતનો ઉપયોગ કર્યો છે. એક મોટા બોલ જેટલા આપણા ભાત વધ્યા છે તેમાંથી આપણે સેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવવાના છીએ. એક મોટા પેનમાં આપણે તેલ ગરમ કરીશું. 2 ચમચા જેટલું તેલ ગરમ થાય એટલે તેમાં આપણે આદું અને લસણ જે એકદમ ઝીણા સમારેલા છે તેને એડ કરી દઈએ. લસણ આદુની સ્મેલ નીકળી જાય અને હલકો એવો બ્રાઉન કલર પકડે ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાના છે. આદુ અને લસણના ઉપયોગથી રાઈસ વધારે ટેસ્ટી બને છે. હવે આપણે તેમાં ડુંગળી એડ કરવાની છે. તો એક મોટી ડુંગળીને મેં ઝીણી સમારી લીધેલી છે અને આપણે તેને આદુ લસણમાં એડ કરી દઈશું. સરખી રીતે સાંતળી લેવાનું છે. ડુંગળી ટ્રાન્સપરેન્ટ થાય ત્યાં સુધી જ આપણે તેને સાંતળવાની છે, બ્રાઉન કલર થવા નથી દેવાનો આપણે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરી લેવાની. હવે તમે જોઈ શકો છો ડુંગળીએ ગુલાબી કલર પકડી લીધો છે. ત્યારે આપણે તેમાં શાકભાજી એડ કરીશું. તો શિમલા મરચાં, ગાજર અને કોબી મેં લાંબા લાંબા સમારી લીધા છે, તેને આપણે ડુંગળીના મિશ્રણમાં એડ કરી દઈએ અને સરસ રીતે તેને આપણે મિક્સ કરી લઈશું. આ બધી જ પ્રોસેસ આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીને કરવાની છે, જેથી આ જે શાકભાજી છે તેનું ક્રંચ જળવાઈ રહે. આપણે વધારે એવા કૂક નથી કરવાના, ખાલી થોડા હલકા એવા સાંતળી લેવાના છે. 1થી 2 મિનિટ માટે સાંતળી લઈ લીધા પછી આપણે હવે તેમાં શેઝવાન ચટણી એડ કરવાની છે. શેઝવાન ચટણી કે શેઝવાન સોસ જે તમારી પાસે અવેલેબલ હોય બેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરી શકાય છે. ડાર્ક સોયા સોસનો ઉપયોગ કરીશું 1.5 ચમચી જેટલું. હવે આપણે એડ કરી રહ્યા છીએ રેડ ચીલી સોસ, જે મેં અહીં 3 ચમચી જેટલું લીધું છે. સાથે જ આપણે ટોમેટો કેચઅપનો ઉપયોગ કરવાની છીએ, તો 2 ચમચી જેટલું ટોમેટો કેચઅપનો ઉપયોગ કરવાનો. રેડ ચીલી સોસ હું અહીં વધારે લઈ રહી છું, કારણ કે આ જે રાઈસ છે એ સ્પાઇસી બને તો વધારે ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગતા હોય છે. હવે બધા જ સોસને આપણે શાકભાજી સાથે મિક્સ કરી લેવાના છે. આ બધા સોસમાં મીઠાનું પ્રમાણ થોડું વધારે હોય છે, તો મેં અહીં મીઠાનો ઉપયોગ કરવાનું ટાળ્યો છે, તેનાથી જ એકદમ જે સ્વાદ છે તે બેલેન્સ થઈ જશે. હવે આપણે જે ભાત વધારેલા છે તે એડ કરી દેવાના છે અને હળવા હાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે ફ્રેશ બનાવેલા ભાતમાંથી ફ્રાઈડ રાઈસ બનાવવા ઈચ્છતા હો તો ભાત ઠંડા થઈ જાય ત્યાર પછી તેનો ઉપયોગ કરવાનો. ગરમ ભાતનો ઉપયોગ કરવાથી ભાત એકદમ મેશ થઈ જશે, જે દેખાવમાં અને ટેસ્ટમાં સારા નહીં લાગે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે હળવા હાથે આપણે ભાત તૂટે નહીં એ રીતે મિક્સ કરી લીધા છે. તો પરફેક્ટ રીતે આપણા ભાત બનીને, ભાતનું શેઝવાન રાઈસ બનીને રેડી થઈ ગયા છે. ગેસની ફ્લેમને હવે આપણે બંધ કરી દઈએ.
અને આપણે આ શેઝવાન ફ્રાઈડ રાઈસને સર્વ કરી લઈશું. આ રાઈસ તમે ડિનરમાં કે લંચમાં બનાવી શકો છો. વેકેશનમાં જ્યારે હવે બાળકો ઘરે હશે અને ચટપટું ખાવાની ડિમાન્ડ કરે તો ઘરે જ ઓછા સમયમાં તમે આ રાઈસ બનાવીને તૈયાર કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, બેલ આઇકન દબાવો, વિડીયોને શેર કરો. બસ આટલો જ સપોર્ટ મને જોઈએ છે તમારા તરફથી. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ સરસ ખાતા રહો. Bye bye.